શ્રી યુદ્ધ કાંડ સર્ગ ત્રાણું અને ચોરાણું. રાવણે જાણ્યું જ્યારે જાણ્યું કે રામ શ્રી રામ લક્ષ્મણે અહીં અહિરાવણ અને મહિરાવણનો વધ કરીને હનુમાનજી બંને ભાઈઓને લઈ આવ્યો છે, આથી ક્રોધથી ફૂફાડા મારતો રાક્ષસ સેનાને કહેવા લાગ્યો કે એ શૂરવીર રાક્ષસો, તમે આપણું સઘળું સૈન્ય લઈને યુદ્ધ કરવાને જાઓ. આપણા આયુધોથી વાનર સેનાનો નાશ કરવા માંડો. આથી સઘળા રાક્ષસ યોદ્ધાઓ રણભૂમિમાં આવ્યા. વાનર સેના અને રાક્ષસો વચ્ચે ધમસાણ યુદ્ધ થયું. વાનરોએ રાક્ષસ સેના પર કાળો કેર વર્તાવ્યો. તેમના નાક કાનને બચકા ભરી ઉઝરડીને ત્રાસ આપવા લાગ્યા. આથી રાક્ષસો જનૂને ભરાઈને પોતાના આયુધો વડે વાનરોને કાપવા માંડ્યા. વાનર સેનામાં ભય પેદા થતાં રામ પોતે મદદે આવ્યા. તેમણે મોટું ધનુષ્ય લીધું અને બાણોનો વરસાદ વરસાવતા રાક્ષસ સેનામાં ઘૂસી ગયા. તેમના બાણોથી રાક્ષસો ઘાયલ થઈને પડવા લાગ્યા. જે રાક્ષસો રામને ક્યાંય જોઈ શકતા નહીં તે અત્યારે જ્યાં નજર નાખે ત્યાં તેમને રામ જ દેખાવા માંડ્યા. આવા ભ્રમમાં પડેલા રાક્ષસો અંદરો અંદર લડીને પડવા લાગ્યા. રાક્ષસોને કોઈ સ્થળે એક રામ દેખાય તો કોઈ સ્થળે અનેક રામ દેખાય. રાક્ષસ સેનાનો મહાસંહાર કરતા કાળ સ્વરૂપ રામને જોવા આકાશમાં દેવોની ભીડ જામી ગઈ. રામે એક ઘડી જેટલો સમય યુદ્ધ કર્યું અને પોતાના બાણોની આગથી સઘળી રાક્ષસ સેનાને બાળી મૂકી. આ ભયંકર સંહારમાંથી જે ઘાયલ થઈને ભાગી છૂટ્યા તેમણે લંકામાં પહોંચીને શ્વાસ લીધો. રણભૂમિ તે સમયે કાલાગ્નિ સમા રુદ્રના કોપ પામેલી દેખાતી હતી. રામે રાક્ષસોની સેનામાં માયાજાળ રચીને અનેક રાક્ષસોનો ખત્મો બોલાવી નાખ્યો. આથી આખી લંકા શોક આખી લંકામાં શોક પ્રસરી ગયો. નાસી ગયેલા રાક્ષસોએ જઈને રણભૂમિ ઉપર શ્રીરામે વર્તાવેલા કાળા કેરની વાત કરી. પોતાના પતિ, પુત્ર, પિતા, સગા સંબંધી એમ સર્વનો નાશ થયેલો સાંભળી રાક્ષસીઓના ટોળે ટોળા ઉભરાઈને આક્રોશ કરવા લાગ્યા અને વિલાપ કરતી કહેવા લાગી કે અરે રે, રાવણ બહુ અભિમાની હોવાથી સમજ્યો નહીં કે જેણે કબંધને માર્યો તે કોઈ ઓછો બળવાન હશે. શ્રીરામે જનસ્થાનમાં એકલા હાથે ચૌદ હજાર હજાર રાક્ષસોનો ખુરદો બોલાવી નાખ્યો હતો. ખરદૂષણ અને ત્રિશિરા જેવા મહા મહાબળવાનને માર્યા હતા. તેથી પણ રાવણ સમજ્યો નહીં. તેને ઘણાએ સલાહ આપી કે સીતાજીને પાછી સોંપી દો, પણ અભિમાની કોઈની સલાહને માનતો જ નથી. તે તેણે વિભીષણનું કહ્યું માન્યું હોત તો આ લંકા ભડકે બળત જ નહીં. રાવણનો ભાઈ કુંભકર્ણ અને પુત્ર ઇન્દ્રજીત હણાયા તો પણ તેની આંખો ઉઘડતી નથી. તેના પાપે તો આપણા ઘર પણ સ્મશાન બની ગયા. આજે લંકામાં ઘેરે ઘેર પોક મુકાય છે અને વિલાપ થાય છે, પણ રાવણની આંખો હજુ ઉઘડતી નથી. રાવણનું તો કુળ આખું મરાયું પણ પણ હજી તે જીદ છોડતો નથી.
શ્રીરામે આપણા શૂરવીરોને મારી નાખ્યા. હવે આપણું શું થશે? હવે આપણો પણ નાશ થઈ જશે. લંકામાં આ રીતે ઘેરે ઘેર વિલાપો થઈ થઈ રહ્યા હતા. રાક્ષસીઓ એકબીજાને કહી રહી હતી, બહેન, શંકરે જે સ્ત્રી ઉત્પન્ન થવાનું કહ્યું હતું તે આ સીતા જ છે. સીતા સર્વ રાક્ષસોનો સંહાર કરાવશે. રાવણ આટલું પણ સમજતો નથી અને તેને કાઢી મૂકતો નથી. હવે લંકાનગરીનો પ્રલય પ્રલય થશે. આપણે આ દાવાનળમાં સાથે જ બળી મરીશું. માત્ર એક વિભીષણ સમજ્યો કે તેણે જેનો ભય છે તેનું જ શરણ લીધું અને પોતાનું રક્ષણ કર્યું.